નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે
તો મિત્રો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો પરિવાર વિદ્યાલય જે આજવા રોડ વડોદરા ખાતે આવેલી છે મિત્રો તેમાં પ્રાઇમરી સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી સેક્શન માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ અંતર્ગત મિત્રો maths computer social science Sanskrit English accounts તેમજ statistics economics OCM science and sociology અને સાયકોલોજી માટે મિત્રો અહીંયા વિવિધ ટીચર્સ માટેની રિક્વાયરમેન્ટ છે ક્વોલિફિકેશનની વાત કરીએ તો preferably post graduate and graduate in respective subject with B.Ed from recognized university એટલે કે જેણે ગ્રેજ્યુએટ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી તેમજ સાથે બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો કોમ્પ્યુટર ઓપરેટર માટે ડેસ્કટોપ પબ્લિકેટર પબ્લિકેશન માટેની જરૂરિયાત છે મિત્રો ડીટીપી ઓપરેટરની તેમજ તમે જોઈ શકો છો તમારું સીવી છે મિત્રો આઠ મે બે હજાર ચોવીસ સુધીમાં તમારે મોકલવાનું રહેશે ઈમેલ આઈડી તમે નોંધી શકો છો અહીંથી એ, પરિવાર વિદ્યાલય at the rate Gmail dot com પર તમારે ઈમેલ આઈડીમાં તમારે મોકલવાનું રહેશે તમારું સીવી તમે જોઈ શકો છો આજવા રોડ વડોદરા ખાતે આવેલી આ શાળા છે મિત્રો પરિવાર વિદ્યાલય કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો તમે જોઈ શકો છો you will private limited જે વડોદરા ખાતે આવેલી છે મિત્રો તેના અંતર્ગત અહીંયા જે એજ્યુકેશન જે સંસ્થા છે મિત્રો તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો a leading commerce coaching institute since two two thousand having fourteen location across Vadodara required teachers એટલે કે તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ અ, જે ફેકલ્ટીની જરૂરિયાત છે મિત્રો ટીચર્સ માટે અગિયાર અને બાર કોમર્સ માટે ખાસ ઇંગ્લિશ મીડિયમ માટે જીએસઈબી તેમજ સીબીએસઈ માટે બીકોમ કરેલા હોય તેવા ઉમેદવારોની પણ જરૂર છે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા dynamic young growth hungry teachers having three years experience તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારોને અહીંયા પ્રિફર કરવામાં આવશે તમે જોઈ શકો છો કોર્ડિનેટર માટેની પણ ભરતી છે અહીંયા જેમાં એક્સપિરિયન્સની વાત કરીએ તો ગ્રેજ્યુએશન જે કોમર્સ ફિલ્ડમાં કરેલું હોય મિત્રો તે ઉમેદવારો અહીં અરજી કરી શકશે અહીંયા ઈમેલ આઈડી આપેલું છે ત્યાં તમે તમારું જે સીવી છે તે તમારે અ, મોકલવાનું રહેશે મિત્રો સેન્ડ કરવાનું રહેશે કોન્ટેક્ટ નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો તો આ હતી મિત્રો you will private limited જે અંતર્ગત કોચિંગ ક્લાસીસ છે તેના અંતર્ગત ભરતી જાહેરાત વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો તમે જોઈ શકો છો તપોવન સંસ્કાર કેન્દ્ર ભરૂચ અંતર્ગત અહીંયા જે સંચાલિત છે મિત્રો દીપ જ્યોતિ College of Commerce and Arts અંતર્ગત અહીંયા વિવિધ ફેકલ્ટીની એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે તમે જોઈ શકો છો અહીંયા પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે જેમાં એમ કોમ એમએ પીએચડી કરેલ હોય તેમજ પંદર વર્ષનો જો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસરની વાત કરીએ મિત્રો તો બે જગ્યા છે જેમાં MA English economics NET SET અથવા તો પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો assistant professor MCom accountancy commerce માટે મિત્રો તમે જોઈ શકો છો નેટ સેટ પીએચડી કરેલા હોય ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે મિત્રો એક જગ્યા છે જેમાં એમપીએડ અથવા તો નેટ સેટ પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો લાઇબ્રેરિયન માટેની પણ એક જગ્યા છે મિત્રો જેમાં બીએલઆઈએસ અથવા તો એમએલઆઈએસ તેમજ કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે ક્લર્ક કમ એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે જેમાં એમકોમ બીકોમ તેમજ કોમ્પ્યુટરનું તેમજ ટેલીનું જે નોલેજ હોય છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે તમે જોઈ શકો છો qualification pay scale and service condition જે રહેશે મિત્રો તે યુજીસી રેગ્યુલેશન અંતર્ગત રહેશે તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટે અહીંયા તમે જોઈ શકો છો સીવી છે તેમજ તેનું ફોટોગ્રાફ્સ અટેસ્ટેડ સર્ટિફિકેટ માર્કશીટ તેમજ દરેક જે ડોક્યુમેન્ટ છે દસ દિવસમાં તમારે મોકલવાનું રહેશે મિત્રો સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા એડ્રેસ મિત્રો નોંધી લેશો તમે director Deep Jyoti college of commerce Bharuch ખાતે તમારું જે એપ્લિકેશન છે તે તમારે કરવાનું રહેશે ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો એક અગત્યની નોંધ આપેલી છે મિત્રો કે candidate who do not possess NET SET PhD may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University એટલે કે જે લોકો પાસે નેટ સ્લેટની જે ડિગ્રી ના હોય મિત્રો લાયકાત ના હોય તેવો ઉમેદવાર અહીંયા ટીચિંગ આસિસ્ટન્ટ માટેની પોસ્ટ માટે પણ એપ્લાય કરી શકે છે They will be consider for the interview in absence of eligible candidate remaining vacant position of assistant professor તમે જોઈ શકો છો મિત્રો જે વિવિધ પોસ્ટ છે તેના માટેની ભરતી જાહેરાત આવેલી છે જે દીપજ્યોતિ કોલેજ ઓફ કોમર્સ અને આર્ટ્સ જે છે મિત્રો જે એડ્રેસ છે તમે નોંધી શકો છો તપોવન સંકુલ નીલકંઠેશ્વર મહાદેવ અ, રોડ નેશનલ હાઈવે એઇટ ઝાડેશ્વર ભરૂચ ખાતે આ કોલેજ આવેલી છે અ, વધુ માહિતી માટે જે ઈમેલ આઈડી આપેલું છે તેમજ અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો તમે જોઈ શકો છો W W W dot Tapovan Bharuch dot in પર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકો છો કોન્ટેક્ટ નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો તો આ હતી મિત્રો દીપજ્યોતિ કોલેજ ઓફ કોમર્સ અને આર્ટ્સ અંતર્ગત વિવિધ ફેકલ્ટીની રિક્વાયરમેન્ટ માટેની ભરતી જાહેરાત વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો નાલંદા કિડ્સ એન્ડ એનએનપી વિદ્યાલય છે તેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો કેજી ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ માટે પ્રી પીટીસી તેમજ પીટીસી કરેલા ઉમેદવારો અરજી કરી શકશે સ્ટાન્ડર્ડ એકથી દસ માટે મિત્રો દરેક અ, જે ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ માટે પીટીસી બીએડ એમપીએડ જે BA MA BSc MSc BEd કરેલા હોય તેવા ઉમેદવારો સ્ટાન્ડર્ડ અગિયાર બાર માટે મિત્રો તમે જોઈ શકો છો બીકોમ એમકોમ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ સુપરવાઇઝર જે છે મિત્રો પ્રાઇમરી પ્રી પ્રાઇમરી સેક્શન માટે ધોરણ છ થી બાર માટે જે ગુજરાતી અંગ્રેજી માધ્યમ માટે experience of and having good communication skill in English and Hindi language હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે Candidates who are qualified in the above subject must appear in person with this original document and application તમે જોઈ શકો છો પાંચ છ મે તેમજ આઠ મે થી દસ મે અગિયાર મે સુધી અહીંયા દસ દસથી દોઢ વાગ્યા સુધી મિત્રો ઇન્ટરવ્યૂ રહેલું રાખેલું છે મિત્રો તમે જોઈ શકો છો walk in interview opposite RUDSET Institute Piplaj અ, પીપલતા રોડ પીપલજ ખાતે મિત્રો આ જે સંસ્થા આવેલી છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો તો આ હતું મિત્રો નાલંદા કિડ્સ એન્ડ એનએનપી વિદ્યાલય અંતર્ગત જે ભરતી જાહેરાત તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.